હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 3 સવારે સળવળના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ભાગ 1માં કવિતા અને એક વાર્તા જોઈ હતી. આજે એ વાર્તાને આધારે કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, કેકારવ વિષયના બીજા વિડીયોઝ મેળવવા માટે તમે પ્લે લિસ્ટની લિંક પર જઈ શકો છો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ દ્વારા બીજા ભાગો મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 3 સવારે સળવળ. પ્રવૃત્તિ 4. વાર્તામાં આવતા જે અંગ્રેજી શબ્દોના અર્થ તમને આવડતા હોય તેના પર ગોળ કરો. અગાઉના વિડીયોમાં આપણે એક વાર્તા જોઈ હતી, એમાં કેટલાક અંગ્રેજી શબ્દો આપેલા હતા. આજે એ શબ્દોના અર્થ આવડતા હોય તેના પર ગોળ કરીશું. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરવી. પ્રશ્ન 5. ઘાટો છાપેલો શબ્દ વાક્યમાં બરાબર વપરાયો હોય એમ લાગે તો ખરું કરો. અહીં કેટલાક વાક્યો આપેલા છે, એમાં અમુક શબ્દો ઘાટા કરેલા છે. એ શબ્દમાં બરાબર વપરાયા હોય તો ખરું લખવાનું છે. સવાલ 1. બાપરે, હું તો એકલો ઘરે રહું જ નહીં. રાત્રે કોઈ બોલે ચાલે નહીં, કોઈ અવાજ નહીં, એવા ઘોંઘાટમાં મને તો બીક લાગે. અહીં ઘોંઘાટ શબ્દ ખરો નથી. સવાલ ખોટું કરશું. 2. માછલી અને માણસ તરવાની હોડ કરે તો માછલી જીતી જ જાય ને? ખરું, માછલી જીતી જાય છે, તેથી આ વિધાન સાચું છે. સવાલ 3. મેળામાં પોતાના દાદા અને દાદીથી છૂટી પડી ગયેલી રશ્મિ મૂંઝાઈ ગઈ કે હવે શું કરવું? મૂંઝાય એ શબ્દ બરાબર છે એટલે ખરું. 4. બે બગીચાના માળીને પૂછી આંબા પરથી 3 કેરીઓ તફડાવી લીધી. તફડાવી એ નહીં, તોડી લખી શકાય, તફડાવી લખાય નહીં, તેથી ખોટું લખશું. 5. અલ્યા, ઘડીભર ઊભો રહે, મારો ભાઈ મુંબઈથી હમણાં જ નીકળી ગયો છે, એ આવે એટલે શાળાએ જઈશ. ખોટું. 6. અરે, તમે તમારા ઘરમાં મનોમન જે બોલતા હતા એ છેક મારી દુકાને સંભળાતું હતું. ખોટું. 7. ગુંજામાં નહિવત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા. સાચું. ગીતિકા ગાઈ લઈએ, હારે અમે ગયા તા.
પ્રવૃત્તિ 6. ચાલો જાસૂસો, શબ્દ શોધો અને ખાલી જગ્યા પૂરો. હવે આપણે ખાલી જગ્યાની સમજ મેળવીએ. 1. સસલા અને કાચબા વચ્ચેની ખાલી જગ્યામાં સસલું જીતી ગયું. તમને હરીફાઈ કે શરત શબ્દ યાદ આવી ગયો હશે. ખાલી જગ્યા પૂરવા માટે પણ ના આ શબ્દ તમારે 36 પાના પરથી 7 નંબરની લીટીમાંથી શોધવાનો છે. ચાલો જોઈએ કોણ શોધી કાઢે છે. હોડમાં સસલું જીતી ગયું શબ્દ આવશે. 2. કાગડાને ખબર પણ ના પડી અને શિયાળ તેની પૂરી ખાલી જગ્યા ગયું. તમને યાદ આવ્યું હશે, છીનવી ગયું કે ઝૂંટવી ગયું કે ચોરી ગયું. અરે પણ ના, અહીંયા શું આવશે તે તમારે 36 પાન પરની 34 નંબરની લીટીમાંથી શોધીને લખવાનું છે. ચાલો લખીએ. આવશે તફડાવી ગયું. 3. વાહ ચૌધરી સાહેબ, હું તો 1 કલાકથી ઝીણવટપૂર્વક જોતો હતો, છતાં જોડણીની બધી ભૂલો શોધી ન શક્યો ને તમે આવીને 5 મિનિટ ખાલી જગ્યા નજર ફેરવી તોય 10 ભૂલો શોધી કાઢી. કૌંસમાં ઉપર છેલ્લી યાદ આવ્યું કે ઉપર ઉપર પાના નંબર 37ની 13 નંબરની લીટીમાંથી કયો શબ્દ બંધ બેસતે તે શોધો. જવાબ આવશે અછડતી. 4. ઉપરના ખિસ્સામાં મોબાઈલ મૂકવો એ તમારી જ ભૂલ છે. આટલી ભીડમાં મોબાઈલ કોણ ખાલી જગ્યાએ હવે કેવી રીતે શોધશું? લઈ ગયું કે ખબર ન પડે તેમ કાઢી ગયું? એવું તો તમને યાદ આવ્યું હશે, પણ 37 પાન પરની 19 નંબરની લીટીમાંથી શોધી જુઓ કે ખાલી જગ્યામાં શું આવશે. જવાબ આવશે સેરવી ગયું. 5. અરે અહીંયા જ નહીં, અહીંથી દિલ્હી જાઓ તોય રેલવેના આ બે પાટા એકબીજાને ખાલી જગ્યા હોય. એ જો એકબીજાને ખાલી જગ્યા ન હોય તો તેના પર ટ્રેન દોડે જ નહીં ને. જવાબ આવશે સમાંતર. બંને ખાલી જગ્યામાં સમાંતર લખીશું. પ્રવૃત્તિ 7. વાર્તામાં આવતા અંગ્રેજી શબ્દોના અર્થ તમને આવડતા હોય તો કહો, ન આવડે તેના અર્થ તમારા શિક્ષકને પૂછો. જવાબ: અંગ્રેજી શબ્દોના અર્થ. રિવરફ્રન્ટ એટલે નદી કિનારા આગળનો ભાગ. સ્પીકર એટલે ધ્વનિ વિસ્તારક યંત્ર. ડેબિટ કાર્ડ તમારા બેંકના જમા ખાતામાં રહેલા પૈસા ચૂકવી કે મેળવી શકાય તેવું કાર્ડ. 4. સીઆઈડી એટલે સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ, ગુનાશોધક ખાતું. 5. મેડમ એટલે સન્નારી, સ્ત્રી માટેનું આદરવાચક સંબોધન. 6. હેલ્પલાઇન એટલે મદદરેખા. 7. બ્લોક એટલે અટકાવવું, સ્થગિત કરવું. 8. સોરી એટલે દિલગીરી સૂચક શબ્દ. 9. ચેઇન અહીં કપડાં કે બેગ કે પાકીટ વગેરેના બે પડને જોડનારી કે જુદા પાડનારી દાંતાવાળી કળ. 10. જેન્ટલમેન એટલે સજ્જન, સદગૃહસ્થ.
શર્ટ એટલે ખમીસ. ફેશન એટલે પહેરવેશ, રહેણી કરણી વગેરેની પ્રચલિત પદ્ધતિ. પ્લાન એટલે યોજના. હેલો એટલે નમસ્તે, અભિવાદન માટે વપરાતો ઉદ્ગાર. કેપ્ટન એટલે કપ્તાન. કોલેજ એટલે મહાશાળા. ટીમ એટલે રમતમાં એક પક્ષના ખેલાડીઓની ટુકડી સાથે કામ કરનારા લોકોનું જૂથ. 18. મિસ્ટર એટલે શ્રી અથવા શ્રીમાન. કોચ એટલે તાલીમ આપનાર. સવાલ 20. સેન્ડવિચ એટલે વચ્ચે મસાલો ભર્યો હોય તેવા રોટીના કે પાવના બે ટુકડા. સ્ટોલ એટલે દુકાન. ઓલ the best એટલે અંતરની શુભેચ્છાઓ. પોલિશ એટલે ચળકાટ. I card એટલે ઓળખપત્ર. અપ ટુ ડેટ એટલે વ્યવસ્થિત, અદ્યતન. સ્કેચ એટલે રેખાચિત્ર. લુક એટ મી એટલે મારી સામે જો. Thank you sir એટલે સાહેબ તમારો આભાર. ગાઓ ગીતિકા હારે અમે ગયા તા. પ્રવૃત્તિ 8. જાસૂસ વર્ષિલ આવું કેમ કરે છે? સાચા વિકલ્પની આગળ ખરું કરો. વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ 1. પોતાના બેંક ખાતાનો નંબર અને બીજી વિગતો યાદ છે કે નહીં તેવું જાનકીબહેનને પૂછે છે, કારણ કે? વિકલ્પો: તે જાનકીબહેનના કાર્ડથી ખરીદી કરવા માગે છે. તે જાનકીબહેનના કાર્ડથી ખરીદી કરવા માગે છે. કાર્ડ બંધ કરાવવા તે માહિતી જરૂર પડે. જાનકીબહેન ભૂલકણા છે. જવાબ આવશે કાર્ડ બંધ કરાવવા તે માહિતી જરૂર પડે. 2. ડેબિટ કાર્ડ બંધ કરાવ્યા પછી તે જાનકીબહેન અને સરિતાબહેનને પ્રશ્નો પૂછે છે, કારણ કે? વિકલ્પ એ, પહેલાં પૂછવાનું ભૂલી ગયા હતા. ચોરીના બનાવની જાણકારી મેળવવા. તે બંને બહેનો સાથે પ્રશ્નોત્તર સ્પર્ધામાં ભાગ લઈ રહેલા. વિકલ્પ આવશે સાચો. સાચો વિકલ્પ આવશે ચોરીના બનાવની જાણકારી મેળવવા. તેથી તેની સામે ખરું કરીએ. સવાલ 3. અજાણ્યો પુરુષ અથડાયો ત્યારે અને તે પછી તરત શું થયું તેની જાણકારી માગે છે, કારણ કે? પાકીટમારના દેખાવ અને તેણે કઈ રીતે પાકીટ માર્યું તે જાણવા. તેને પોતાના ચિત્રમાં તે વાતો ઉમેરવી હતી. તેને લોકોની વાતો જાણવાનો શોખ છે. સાચો જવાબ આવશે પાકીટમારના દેખાવ અને તેણે કઈ રીતે પાકીટ માર્યું તે જાણવા.
4. મોબાઈલમાંના ધૂંધળા ફોટા પરથી પાકીટમારનું રેખાચિત્ર બનાવી કાઢે છે, કારણ કે ફોટા કરતાં ચિત્ર સસ્તું પડે એટલે. પાકીટમારનો દેખાવ વધારે સ્પષ્ટ થાય તે માટે. રેખાએ પાકીટમારનું ચિત્ર બનાવવાનું કહ્યું હતું તેથી. સાચો વિકલ્પ આવશે પાકીટમારનો દેખાવ વધારે સ્પષ્ટ થાય તે માટે. અહીંયા સ્પષ્ટને બદલે સ્પષ્ટ લખવાનું છે. 5. તેમનો જૂનો મિત્ર હોય તેમ બંને શકમંદ સાથે વાત કરે છે, કારણ કે તેના જૂના મિત્રનું નામ શકમંદ છે. તેને એવી જ રીતે વાત કરવાની ટેવ છે જેથી શકમંદને બરાબર જોઈ પારખી શકે. સાચો જવાબ આવશે જેથી શકમંદને બરાબર જોઈ પારખી શકે. 6. બીજા શકમંદ સામે તે ફટાક દઈને પોતાનું I card ધરે છે, કારણ કે જેથી શકમંદ તપાસ કરવા દે અને છટકે નહીં. શકમંદ તેની સાથે વાત કરવા તૈયાર નહોતો. તેને આઈ કાર્ડમાંથી ડિઝાઇન બતાવવી હતી. જવાબ આવશે પહેલો વિકલ્પ, જેથી શકમંદ તપાસ કરવા દે અને છટકે નહીં. સવાલ 7. સોમુ સાંઘીને મોં રિવરફ્રન્ટ તરફ રખાવી ફરીથી રેખાચિત્ર દોર્યું તથા તેમાં નદીમાંની હોડીઓ પણ ચિતરે છે, કારણ કે વિકલ્પ જોઈએ, કેમ કે નદીમાં હોડીઓ હતી, હોડી વગર ચિત્ર ખરાબ લાગતું હતું, પાકીટમારની મૂછ અને હોડી વચ્ચેનો સંબંધ શોધી કાઢવા. સાચો જવાબ આવશે પાકીટમારની મૂછ અને હોડી વચ્ચેનો સંબંધ શોધી કાઢવા, તેથી તેની સામે ખરું લખીશું. સવાલ 8. સોમુ સાંઘી ચોરી કરવા બદલ હું તારી ધરપકડ કરું છું એમ કહે છે, કારણ કે ઓપ્શન સોમુના ખિસ્સામાંથી નકલી મૂછ મળી આવી હતી. તેણે સોમુ સાંઘીનું ચિત્ર બીજી વાર દોર્યું. તેને ખબર પડી કે ચિત્રમાં હોડીની નીચેનો ભાગ છે, મૂછ નથી. સાચો જવાબ આવશે ત્રીજો વિકલ્પ, તેને ખબર પડી કે ચિત્રમાં હોડીની નીચેનો ભાગ છે, મૂછ નથી. પ્રવૃત્તિ 9. નીચેનામાંથી કઈ બાબતો વર્ષિલને સારો જાસૂસ બનાવે છે તે બાબતો સામે ખરું કરો. તમારામાં આ આવડત છે હોય તો તેની સામે ખરું દોરો. અહીં એક કોષ્ટક આપેલું છે, આવડત અને તેની સામે વર્ષિલ જાસૂસ અને તમે પોતે. ચિત્રો દોરવાની આવડત ખરું વર્ષિલનામાં છે. 2. માણસોના ચહેરા હલનચલન ઝીણવટથી જોવા, ખરું. બંનેમાં ખરું કરીશું. અવલોકન પરથી તારણો કાઢવા, ખરું. લોકોના દેખાવ પરથી અનુમાન લગાવવું, ખરું. અનુમાનની ખરાઈ કરવા પુરાવા શોધવા.
અનુમાન ખોટું પડે તો નવું અનુમાન કરવું. વર્ષિલ જાસૂસમાં આવડત છે અને મારામાં પણ છે, તેથી હું ખરું કરું છું. જરૂર પડે કડકાઈ દેખાડવી. ખરું. ખબર ન પડે તે રીતે માહિતી કે વાત કઢાવવી. ખરું. નજીક અને દૂરથી જે દેખાય તેની સરખામણી કરવી. ખરું. મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિને મદદરૂપ થવું. ખરું. આ બધીમાંથી વર્ષિલની કઈ આવડત સોમુને પકડવામાં ઉપયોગી થઈ? પ્રશ્ન 10. સોમુ સાંઘી જ પાકીટમાર છે તેમ સાબિત કરતા મુદ્દા સામે ખરું કરો. અહીં કેટલાક મુદ્દા લખેલા છે, તેમાં સોમુ સાંઘી જ પાકીટમાર છે તે સાબિત કરતા મુદ્દાની સામે ખરું કરવાની છે. ચાલો જોઈએ. તેણે ગુલાબી રંગનું ઊભી લીટીઓવાળું શર્ટ પહેર્યું. ખરું. તેને આગળથી ટાલ, પાછળ વાળ લાંબા હતા. ખરું આવશે. વર્ષિલ વાત કરવા ગયો તો તેણે તેની સામે મોજથી વાત કરી. તે વર્ષિલની આંખમાં આંખ નાખીને વાત કરતો હતો. આ બંને મુદ્દા સાબિત કરતા નથી, તેથી તેની સામે ખરું નહીં થઈ શકે. ત્રીજો અને ચોથો મુદ્દો લાગુ પડતો નથી, તેથી તેની સામે ખરું નથી કરવાનું. પાંચમું, તેના પાકીટમાં બધું જ વ્યવસ્થિત ગોઠવેલું હતું. 6. તેના ખિસ્સામાં મૂછ હતી. તેની પાસે બહેનનું ડેબિટ કાર્ડ હતું. તેણે પોલિશ કરેલા બૂટ પહેર્યા હતા. તેના પાકીટમાં 500ની 8 કડકડતી નોટ હતી. વિધાન 9 ખરું આવશે. તેના હાથમાં પેલી ખાસ દાબેલી ન હતી. આ વિધાન આવશે નહીં. પ્રવૃત્તિ 11. વર્ષિલની જેમ I card કાઢવાનો અભિનય કરો. પ્રશ્નોના જવાબ આપો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1. વર્ષિલ જાનકી બહેનને બીજી વાર મળવા શા માટે ગયો? જવાબ: વર્ષિલે જાનકી બહેનને 1 કલાક પછી રિવરફ્રન્ટના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મળવા કહ્યું હતું. તેથી તે સોમુને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં સોંપીને તે અંગેની જાણ કરવા જાનકી બહેનને બીજી વાર મળવા ગયો. સવાલ 2. વર્ષિલ વિજેતા હોડીવાળા જેટલો ખુશ ક્યારે થયો? કેમ? એનો જવાબ: વર્ષિલે પાકીટમાર સોમુની ધરપકડ કરી તેને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં સોંપી દીધો ત્યારે તે વિજેતા હોડીવાળા જેટલો ખુશ થયો, કેમ કે તે મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીઓને મદદરૂપ બન્યો હતો. સવાલ 3. આ વાર્તામાં છેલ્લે કોણ ખુશ થાય છે? જવાબ: આ વાર્તામાં છેલ્લે વર્ષિલ ખુશ થાય છે.
સવાલ 4. આ આખી વાત જાનકીબહેન તેમના પતિ, પુત્ર કે પુત્રીને કહે તો કઈ રીતે કહે? જવાબ: હું અને મારી બહેનપણી રિવરફ્રન્ટ પર ગયા ત્યારે અમારી સાથે એક માણસ અથડાયો અને હું અને મારું પાકીટ પડી ગયું અને તેમાંથી પૈસા અને ડેબિટ કાર્ડ તફડાવી ગયો અને અમે પાછળથી તેના કેટલાક ફોટા પડ્યા પણ ધૂંધળા આવ્યા, સરખું દેખાતું પણ ન હતું. ત્યાર પછી વર્ષિલ નાગરેચા સામે આવી બધી કાર્યવાહી કરી હતી. ત્યાર પછી તેને મળીને ત્યાંથી નીકળ્યા. ચિત્ર જોતા પહેલાં હારે અમે ગયા તા ગીતિકા ગાઈ લો. પ્રવૃત્તિ 12. ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. નીચેના ચિત્રોમાં જે તે ચિત્ર વાર્તાનું કયું પાત્ર હોઈ શકે જણાવો. આપેલા ચિત્રોમાંથી કોઈ એકનું વર્ણન લખો. બીજા જૂથના વર્ણન સાંભળો. અહીં નીચે ચિત્રો આપેલા છે, તે ચિત્ર વાર્તાનું કયું પાત્ર હોઈ શકે તે લખવાનું છે. ત્યારબાદ ચિત્રોમાંથી કોઈ એકનું વર્ણન લખવાનું છે. અહીં ચિત્રો આપેલા છે. પેલું ચિત્ર છે સોમુ સાંગીનું, બીજું જાનકીબહેનનું, ત્રીજું રિવરફ્રન્ટ પોલીસ અને છેલ્લું વિજય ટંડેલ. અને છેલ્લા ખાનામાં આપણે છેલ્લા ખાનામાં વર્ષિલનું ચિત્ર દોરવાનું છે. ચાલો દોરીએ. ગાય બહુ કરી. છેલ્લા ખાનામાં વર્ષિલનું ચિત્ર દોરો. ચાલો દોરીએ. વર્ષિલ નાગરેચાનું ચિત્ર અહીં આપેલું છે. હવે સોમુ સાંગીનું વર્ણન કરીએ. સોમુ સાંગી એક પાકીટમાર છે. તે એકદમ ટાપટીપવાળો છે. તેના વાળ વ્યવસ્થિત ઓળેલા છે. તે બૂટ આજે જ કરેલી પોલિશથી ચમકે છે. તેના કપડાં ઇસ્ત્રી ટાઈટ છે. તેણે ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ પહેર્યું છે. તેને આગળથી માથામાં ટાલ છે. તેના પાછળના લાંબા વાળમાં મહેંદી લગાવેલી છે. બાંધા બામરેસન. તેના પાછળના લાંબા વાળમાં મહેંદી લગાવેલી છે. પ્રવૃત્તિ 13. વાર્તાને અંતે દોરેલા બંને રેખાચિત્રોમાં શું સમાન છે અને શું જુદું છે તે લખો. મૂછ વિશે તમારું અવલોકન નોંધો. જવાબ: બંને ચિત્રોમાં સમાન બાબતો નદી કિનારો છે, નદીમાં હોડી તરે છે, નદીને સામે છેડે મકાનો છે, પંખીઓ ઉડે છે, પુરુષ પીઠ દેખાય તેમ ઊભો છે, પુરુષને આગળના ભાગે ટાલ અને પાછળ લાંબા વાળ છે.
બંને ચિત્રોમાં જુદી બાબતો લખીએ. પહેલું ચિત્ર અને બીજું ચિત્રનું કોષ્ટક આપેલા છે. પહેલું ચિત્ર, ડાબી બાજુ સૌથી ઊંચું મકાન છે. બીજા ચિત્રમાં જમણી બાજુ સૌથી ઊંચું મકાન છે. 3 હોડી છે પ્રથમ ચિત્રમાં, બીજા ચિત્રમાં 2 હોડી છે. પહેલા ચિત્રમાં પુરુષને મૂછ જણાતી નથી, બીજા ચિત્રમાં પુરુષને મૂછ હોય એવું જણાય છે. મને પણ બીજા ચિત્રમાં જૂના જમાનાની વળાંકવાળી મૂછ હશે એમ લાગે છે. પ્રવૃત્તિ 14. આપેલા વાક્યમાં જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો બાજુમાં સીધું તીર, હાલમાં ક્રિયા ચાલી રહી હોય તો ઊભી લીટી અને જો ક્રિયા હવે થઈ પછી થવાની હોય તો ઊંધું તીર આ નિશાની કરો. ઉદાહરણ, તૃપ્તિએ સફેદ દુપટ્ટો પાથર્યો. સીધું તીર દોરશું. સવાલ 1, સ્વામી અમારો જાગશે. ઊંધું તીર. સવાલ 2, મને પણ જાદુ આવડી જશે. ઊંધું તીર દોરશું. હવે હું વરસાદ સાથે રમવાનો છું. ઊંધું તીર આવશે. કૂદે છે નાજુકને નમણા હરણા. ઊભી લીટી. ફરફરતી મૂછ ઉગી એક. સીધું તીર. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. સીધું તીર. તરલિકા તડકો વાળવા સાવરણી લઈને આવી હતી. સીધું તીર આવશે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. ઊંધું તીર. ધોળા ધોળા સસલા તમે ગયા હતા ક્યાં? સીધું તીર. બોધરાજ મોટો થઈને પક્ષી નિષ્ણાત બનશે. ઊંધું તીર. પ્રવૃત્તિ 15. જોડીમાં કામ કરો. એકબીજાને વાંચી સંભળાવો અને ચોરસ કરેલા શબ્દો પર ધ્યાન આપો. અહીં એક ફકરો આપેલો છે, એ વાંચવાનો છે અને તેમાં ચોરસ કરેલા શબ્દો ધ્યાનથી જોવાના છે. ગિરનાર પાવાગઢ કરતાં ઊંચો છે. તે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. સાબરમતી નદી મહીસાગર કરતાં લાંબી છે, પણ નર્મદા કરતાં ટૂંકી. નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે. શહેરોમાં સુરતની વસ્તી રાજકોટ કરતાં વધારે છે. અમદાવાદ વિસ્તાર અને વસ્તીની રીતે ગુજરાતનું સૌથી મોટું શહેર છે. પ્રવૃત્તિ 16. ચિત્ર જુઓ, ઉદાહરણ વાંચો. જૂથમાં કામ કરી વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરી તમારા વાક્ય તપાસો. અહીં ચિત્ર જોઈને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે, કૌંસમાં ઊંચું કે નીચું. તુલસી અને બારમાસી સરખી ઊંચાઈના હોય છે. ડમરો તુલસી કરતાં ઊંચો હોય છે. તે ત્રણેયમાં ડમરો સૌથી ઊંચો હોય છે.
સવાલ 1, મોંઘું કે સસ્તું? ડબ્બી 2નો આઈસ્ક્રીમ ડબ્બી 1 કરતાં મોંઘો છે. ડબ્બી 3નો આઈસ્ક્રીમ ડબ્બી 2 કરતાં સસ્તું છે. ડબ્બી 1 અને ડબ્બી 3ની કિંમત સરખી છે. સવાલ 2, દૂર કે નજીક? ભારતીના ઘરથી સમીરનું ઘર નજીક છે. ભારતીના ઘરથી નેહાનું ઘર દૂર છે. સવાલ 3, ઝડપી કે ધીમું? ગાય કરતાં સિંહ ઝડપી છે. બધા પ્રાણીઓમાં ચિત્તો સૌથી ઝડપી છે. સવાલ 4, લાંબુ કે ટૂંકું? બીજી આંગળી લાંબી હોય છે, ટચલી આંગળી સૌથી ટૂંકી હોય છે. એક પણ આંગળી એક સરખી નથી. સવાલ 5, વજનદાર કે હલકું? ચોપડી પેન્સિલ કરતાં વજનદાર છે. કંપાસ દફતર કરતાં હલકો હોય છે. સવાલ 6, વધારે કે ઓછું? સરોજને અંગ્રેજીમાં વધારે ગુણ છે. તેના અંગ્રેજીના ગુણ ગણિત કરતાં વધારે છે. સરોજને ગુજરાતીમાં સૌથી વધારે ગુણ છે. 7, મોટું કે નાનું? અમારા ઘરમાં સૌથી નાનું બાળક મારો ભાઈ છે. મારા કરતાં મમ્મી પપ્પા મોટા છે. દાદા ઘરમાં સૌથી મોટા છે. હવે પછીની પ્રવૃત્તિ આપણે ભાગ 3માં જોઈશું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.